ગુડ મોર્નિંગ મિત્રો, આપણી સવાર આજથી ચાલુ થાય છે. મામાના ઘરેથી આવી ગયા આપણે બીએસએફના ગ્રાઉન્ડે. હવે આજે આપણો ભાઈબંધનો વારો છે ગ્રાઉન્ડમાં, તો આપણે બેઠા છીએ બહાર, જોઈ લો બહાર બેઠા છીએ. અને અહીંયા જુઓ લોકો ઓલી બાજુ બધા ઊભા છે, આપણે અહીંયા બેઠા છીએ. આજ તો હું નાયો નથી, કાલે નથી નાયો, આજ તો હું નાયો. તમારા ગ્રાઉન્ડ નથી એટલે નાયો, આજ તો એ નાયો જ નથી. વાંધો નહીં, અંદર ગયો છે, અંદર અંદર આવે, બહાર આવે પછી મળવી, ત્યાં સુધી બાય. મિત્રો સવારના વાગી રહ્યા સાડા છ. જો હું અત્યારે બેઠો તો અત્યારે બહાર ગ્રાઉન્ડ જોતો ઊભો થયો તો અહીંયા જુઓ બધા પબ્લિક જુઓ. આજ બહુ ઠંડી છે, બહુ એટલે બહુ જ ઠંડી આજ. જોઈ લો એ બધા તાપે અહીંયા કણે. અને આ બાજુ તમને દેખાડો, સાડા છ થઈ ગયા તો હજુ કેટલાય લોકો છે, કેટલાય કેટલાય. અને આપણો બંકો ગયો અંદર. હવે બંકો શું કરીને આવ ખબર નહીં, મેં તો નથી જોયો, પણ અંદર ગયો એવું છે બધા. જો અહીંયા બધા પબ્લિક જો જો બધા બેવડા સાહેબ, મેજર સાહેબ, જોઈ લો આ બધા ઊભા જો જોઈ લો. સવારના વાગી ગયા છે દસ અને એ ભાઈ હજુ અંદર જ છે. મને લાગી છે હવે ભૂખ, એટલે હું આવી ગયો નાસ્તો કરવા. આપણે જ્યાં કાલ કર્યો તો ત્યાં જ નાસ્તો કરવા આવી ગયા. આપણે વડાપાઉં આવી ગયા છે, સમોસા ને વડાપાઉં. એટલે સમોસાના મેં મજા નતા આવે ઠરેલા, મેં વડાપાઉં મગાવી લઈ. ચલો નાસ્તો કરી.
બાકી થારમાં જો થાર લાઈન આપણે મૂકી જ દે, આવે ને તો થારમાં બેવડાવવાનો. હા, ને બધું ખોટું કરી નાખ્યું. સાચું કે હે? ગ્રાઉન્ડમાં જેવી મજા આવી?
ગ્રાઉન્ડમાં મજા આવી ને.
મજા આવી તો દોડ્યો કા?
દોડો તો હજુ તો વેત હોય તો દોડવાનું.
કઈ દોડ્યો નથી.
હા,
આને હવે આબરૂ કાઢ નાખી યાર. હવે કે હે હવે સેકન્ડ માં શું કહેવાય, શીમાં કહેવાય, કેમાં નામ રહ્યું?
એ
વેટિંગ લિસ્ટમાં નામ રહ્યું હે. સારું હાલો, હવે કઈ વાંધો નહીં.
જવું હે.
હાલ પેલા આમ હવે લો યાર, આવું ખરાબ કરી નાખ્યું મૂડ યાર, મજા ન આવી. હું ચાનો રાહ જોઈ રહ્યો હતો કે હમણાં બહાર આવે, હમણાં બહાર આવે, તો બહાર આવ્યો તો ફેલ થઈને આવ્યો. કઈ વાંધો નહીં, વેટિંગ લિસ્ટમાં નામ હે, જોયું હવે કઈ વાંધો નહીં.
કેટલા જવું ભાઈ?
આપણે વેટિંગ લિસ્ટમાં નામ હે ને, તો વેટિંગ લિસ્ટમાં નામ હે એટલે લગભગ પાછું ખુલશે કરી.
હા, કેટલા આમાં બેન્ચમાં એકસો દસ નપાય.
એકસો ને દસ.
હા, તમારે વાળો કેટલા દસ વાગ્યા દોડો, તડકા કઈ મજા આવતી નથી.
હમણાં એક મિત્ર ભેગો થયો તો એ કે અમારે પચાસ ફેલ થયા, દોઢસો પાસ થયા. તો આપણે બંકો પેલી બેન્ચ વાળા આપણો બંકો ફેલ થઈને આવ્યો છે.
એ પેલી બેન્ચમાં. હા, માં બીજી
તો હાલો મળવી બહાર જઈને, ત્યાં સુધી બાકી ગયા હતા અમદાવાદ દાદાને ઘરે, ત્યાં એમનું સ્કૂટર આપણે આપી દીધું હોય.
ના બાઈક.
અહીંયાથી અમે બે જો હવે નીકળ્યા પાછા રખડતા રખડતા. ક્યાં જવાનું આપણે? ગોતા.
ગોતા સર્કલે જવાનું છે, ગોતા સર્કલે, કેમ કે હવે આનું કામ આપણે પતી ગયું છે. એ વેટિંગ લિસ્ટમાં નામ આવ્યું છે, હજુ તો ન કહેવાય, વેટિંગ લિસ્ટમાં નામ આવ્યું છે.
નપાસ થઈ ગયો કેવાય.
એટલે અને જો આ પાસ થઈ ગયો ને તો પાસ થઈ ગયો તો
નપાય નપાય હવે તારે નાસ્તો કરવા કાંઈ શરત લગાડી હતી મેં.
કઈ મેં ક્યાં
મેં કીધું તું કે પૈસા કીધું નતું.
મેં જો આજે પાસ થઈ ગયો તો આપણે હે ને એક આના માટે એક શરત રાખશું, બરોબર?
પૈસા થઈ ગયો તો હું ખવડાવી નકર તારે ખવડાવવાનું.
આના પર એક આમ એક જાતની સરપ્રાઈઝ સમજો આપણે, તો આપણે સરપ્રાઈઝ સમજો, બરોબર? એ સરપ્રાઈઝ એટલે અલગ જ રીતે સરપ્રાઈઝ છે. પાસ થઈ ગયો ને તો આપણે એ કામ કરવાના આના પર, બરોબર? અત્યારે તો હાલો ને પછી વાત. અત્યારે જઈ પેલા સર્કલે, કે જો અત્યારે નીકળે હાલીને, જો હાલ્યા જઈ બે
પકવા હે.
આમે ક્રોસ રોડ અહીંયાથી આમ ડાબી સાઈડ જવાનું ને આપણે. જો તો કામ કરવા વાળા ક્યાં કામ કરે, જોવો તો
કામ કરવા ગમે એમ કામ કરે.
જોવો તો કરે ને કામ, આપણે જ કઈ કામ નથી કરતા,
બે બે નકર દોડવામાં રે.
દોડવાનું તે હવે કાંઈથી જઈને પાછા કાલ શું ના કરી દોડ જોઈ ગયું, કઈ વાંધો નહીં.
આમના જિંદગી બચી જાય અમારે દોડવામાં દોડવામાં.
દોડવામાં દોડવામાં એમ બધા એમ કે પાતળો છે, પાતળો તો અહીંયા દોડ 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 દોડ. હાલો તો અહીંયા આપણે ગોટા સર્કલ જઈને મળવી, બરોબર?
A few minutes later.
Finally મિત્રો આપણે પહોંચી ગયા છીએ સાણંદ ચોકડી. જવાનું હતું ઉજાલા, પણ પપ્પાનો ફોન આવ્યો, થોડોક ગાડીનો સામાન લેવાનો હોય, બે ત્રણ વસ્તુ, તે સાણંદ ચોકડી ઉતરી ગયા છે. ના ભાઈનું મોઢું જો,
તડકો લાગે, કાળા પડી જાય લગન.
હા હા, અહીંયા લગન આવે કે કાળો પડી જાય. તો જોઈ લો આ ભાઈ અહીંયા સાણંદમાં બધું કામકાજ ચાલુ, અહીંયા જોઈ લો. હવે મને લોકેશન ન જડતું, મારે ત્યાં કણે જવાનું હોય, કોઈ ઓળખતું જ ના એટલામાં, મને નહીં, જે લોકેશનમાં નામ દીધું એમાં. સારું હાલો વસ્તુ લઈ લેવી પછી મળવી.
તો ફાઇનલી મિત્ર આપણે બેસી ગયા બસમાં. તો બસમાં જો કેટલી બધી ગળદી છે જોવો તો. અને અમે ઊભા ઊભા ઠેઠ હવે સુરેન્દ્રનગર ટ્રાવેલ કરશું સો કિલોમીટર જેવું, જોવો તો. તો ત્યાં જઈને મળવી, ત્યાં સુધી બાય.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા રૂમે. કેમ કે અત્યારે આપણે સુરેન્દ્રનગરથી ગયા હતા બે ત્રણ દી પહેલાં અમદાવાદ, અમદાવાદથી ગાંધીનગર હતા, જ્યાં ને આયા ને જ્યાં. પણ એમ એવું થયું કે આમ જેમ જેમ જેટલું ફરવા જવાય, જેટલા દિવસો પછી આ એવું લાગ્યું. જો આ ભાઈ બગાવ ખાય,
થાકી ગયા હવે. હજુ કાલ દસ હા દોડવા જવાનું છે.
તો સવારમાં દસ કિલોમીટર દોડવાનું હોય. તો આજનો વીડિયો અહીંયા જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thanks for watching.